નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મોઢવણિક જ્ઞાતિની વાડીમાં નિઃશુલ્ક ઓર્થોપેડિક સારવાર નિદાન કેમ્પનું કરવામાં આવ્યું. લખતર ગ્રામ પંચાયત ભૂતપૂર્વ સરપંચ પ્રહલાદભાઈ ચાવડાના સહયોગથી આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. લખતર ગામના અનેક સિનિયર સિટીઝન, મહિલા, પુરુષ ઉંમરના લીધે સાથે યુવાન યુવતીઓ હાલની રહેણીકહેણી, ખાનપાનના લીધે ખાસ કરી હાથ પગના દુખાવા, કેડના દુખાવા, પગના દુખાવા, ઢીંચણના દુખાવાનો ભોગ બની રહ્યા છે અને બન્યા છે. તેને ધ્યાને લઈ doctor Pratik Shah, MS ortho plus orthopedic and spine hospital, Bhuyogdev ચાર રસ્તા, સોલા રોડ, અમદાવાદ દ્વારા લખતર ગ્રામ પંચાયત ભૂતપૂર્વ સરપંચ પ્રહલાદભાઈ ચાવડાના સહયોગથી ફ્રી ઓર્થોપેડિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો. ત્યારે ડૉક્ટર પ્રતિક શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે વ્યક્તિઓ, લાભાર્થીઓ લખતર ગામની અંદર આ છપાવેલી પત્રિકા લઈ અને તેમને હોસ્પિટલ આવશે તો તેઓ તેમને જે તેમની ઓર્થોપેડિક હોસ્પિટલની ફી 1000 રૂપિયા છે તે નહીં લે અને તેમને ફ્રી સારવાર નિદાન કેમ્પ તેઓ કરી દેશે. ત્યારે તેમની સાથે આજે લખતરના ભૂતપૂર્વ સરપંચ પ્રહલાદભાઈ ચાવડા પણ જોડાયા હતા અને તેમના દ્વારા જે ડૉક્ટરનો ધન્યવાદ માનવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર પ્રતિક છું. ઓર્થો પ્લસ હોસ્પિટલ, અમદાવાદ, સોલા ભુયનદેવ ખાતે મારી હોસ્પિટલ આવેલી છે અને આપણા અહીંયા લખતર ગામની અંદર પ્રહલાદભાઈ ચાવડા સાહેબ, જે પૂર્વ સરપંચશ્રી છે, એમના સહયોગથી આપણે જે મોઢવાણી જ્ઞાતિની વાડીમાં જે બી કેમ્પનું આયોજન કરેલ છે, એમાં ઘણા બધા દર્દીઓએ ઘૂંટણના નિદાન માટે સારો એવો સાથ સહકાર આપ્યો છે અને સારો એવો ભાગ લીધેલો છે અને બધા ગામમાં બહુ શાંતિપૂર્વક, સરળતાથી બધાએ આયોજન કેમ્પની અંદર આયોજનમાં સારો સહકાર આપ્યો અને બધાને સારી રીતે આપણે જોઈએ છીએ. આવા પ્રકારની કોઈ પણ તકલીફ માટે લખતર ગામ માટે હું ડૉક્ટર પ્રતિક શાહ અમદાવાદથી ક્યારે પણ તમારી સલાહ, કોઈ બી પ્રકારની હાડકાની લગતી સમસ્યા તો એના કોઈ બી નિદાન માટે કોઈ બી તકલીફ હોય તો તમે મારો સંપર્ક હોસ્પિટલનો સાધી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9909203030. હું આ કેમ્પ ખાતે આયોજન કરી સરપંચ સાહેબને મળ્યા પછી એવું કહું છું કે આપણે લખતર ગામનો કોઈ બી દર્દી જો આ કેમ્પનું કોઈ બી કાગળ અથવા પેમ્પલેટ લઈને આવશે તો એ દરેકને અમદાવાદમાં જે મારી 1000 રૂપિયા ફી છે ટોટલી એનો માફ કરવામાં આવશે અને દરેક દર્દીને સાચું માર્ગદર્શન આપવામાં આવશે.